ઘટના રોડ ઉપર નીકળતા જાય ને બધા અમારા સામે જોતા જાય કે આ ઘટના શું આવે. અમારા આ સાઈડ ને ટપક બહુ ના પાથરે. પછી શિવ જોઈએ શિવડાનો ભાવ કેવો આવે, સારો ભાવ આવી છે ને તો પછી મારા બાપા મને આઈફોન લઈ દે. લે ઓહો, આ હરખાઈ ગયો. ઓહો, હું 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 સારો ભાવ આવી છે તો શું કરી દેહો તમે?
સારો ફોન આવે ને તો હગાઈ કરી દેવી, નકર હજી બે વર્ષ.
સારો ફોન નહીં, સારો ભાવ આવી છે તો શું કરી દેહો?
સારો ભાવ આવે ને તો હગાઈ કરી દેવી સીબડામાંથી.
पैसा ही पैसा होगा।
અને જો ભાવ ના આવે ને તો હજી બે વર્ષ નથી કરવી.
તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં મજામાં જોઈને ભાઈ? તો સ્વાગત છે તમારો ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને, મસ્ત મજાનો હવાર થઈ ગયો છે અને ફરી પાછો આપણો વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. તો કાલના વ્લોગમાં હે ને પણ તમે જોયું હતું કે મેં તમને ગિફ્ટ ખોલવાની વાત કરી હતી, તો એ ગિફ્ટ તમે ભાઈ ખોલી નાખ્યું હોય કાલે સાંજે, તમને બતાવી દઉં ગિફ્ટમાં હું આવ્યું એ. પછી હે ને ટપક પાથરવા જવાનું હે. હા, આ એ હરાથો હું લેતો આવી. એ આ ગિફ્ટમાં ભાઈ આપણે હે ને આજ વખતે ગણેશ બાપાની હે ને મૂર્તિ અને હે શ્રી ગણેશાએ લખેલ એવું હે ને દિવાલમાં રાખવાનું આપ્યું છે. અહીંયા આ રીતના રહી જાય, મસ્ત મજાનું છે. અહીંયા શંકર બાપાની બાજુમાં રાખી દેવું આપણે. અને બીજું એક આપ્યું છે, રીધિ સીધી આપ્યા છે અને એક ટ્રોફી આપી છે. એ આ બધી વસ્તુ ના જોજો, એ આ બધી વસ્તુ ના જોજો. તો હાલો આપણે હે ને હરાથો લઈ અને હવે ટપક સીધી કરવા જવાનું છે, તો કરતા આવી. ભાઈ ટપક હે ને આવ લોહી પીધું હે, લગભગ ત્રણ દી થયા હે ને આમ સીધી કરી હે તો એ સાતી નથી થઈ ગઈ હે, સોરી. લે ઘાત આવ ની વાહ, તમે કાલે મીટિંગમાં ના આવ્યા ને મજા આવી,
મારે આવવું હતું.
ખાધું અમે કોઈ ખરેખર
ખાવાનું મારે પણ યુટ્યુબરને મળવા આવવું હતું. ખાવાનું તો મને કઈ શોખ નથી
તો શોખ ના હે.
યુટ્યુબરને મળવાનો.
ટપક પાથરવાનું કામ હે ને આપણે હવે પૂણે પૂણું થઈ ગયું હે. આજ બપોર થાત બધું પતી જાય
નીકળી જાય.
હે, આજ બપોર થાત બધું પતી જાય. હું
તો પતે ને ઘડી હુયા જાય ને ઘડી ઉભા તો પાંચ દી નહીં પતે ઉપર તો હું.
એટલા વીઘાન ભાઈ આપણે સીબડી વાવવાની છે, દેખાય છે અહીંથી આ ટપક હે, જ્યાં સુધી ટપક દેખાય ત્યાં સુધી બધી સીબડી વાવવાની છે આપણે. અને જોઈ પેલી ફેર સીબડી વાવી કે હું સક્સેસ જાય ના જાય.
આમ જાઉં કે આમ?
વાતાવરણ છે પૂરી કરી આવી.
કાલે એમ જ પાછી જુગાડ ભારી લ્યો તમારો. Hey guys, welcome to by my vlog. Hey guys, hey guys, welcome to my vlog. Hello hello, ક્યાં કરતી? હેલો.
બસ લે. તો ગાઈસ થઈ ગયો અત્યારે બપોર પછીનો સમય અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને આપણે ટપકની લાઈનું છે ને ભાઈ, જો અહીંયા આ રીતના હે ને પાથરી દીધી છે. આ સાઈડ હે ને ટૂંકમાં લાંબી કરી છે ખાલી, કેમ કે ઓલી સાઈડ આપણે હે ને ટ્રેક્ટરથી નાખ્યા છે, સાહ જેવું નાખ્યું છે. એટલે પાવડો હોય ને પાવડો, પાવડાના રાપ કાઢી નાખીને પાવડો કાઢી નાખ્યો. પછી દાટાથી ખાલી એમનો હે ને હાયરું કરી નાખી ત્રીસની જારી. અને ત્રીસની જારીમાં હે ને ટૂંકમાં આપણે સાઠની જારી વાવવાનું છે. જઈ લે થાળ જાય કેમ બાકી સાઠની જારી ટૂંકમાં હે ને આ મરચી વાવી છે અટાણે. આ રીતના ભાઈ આપણે ટપક પાથરી દીધી છે બધે. અને આમાં જે આપણે હે ને ટપક પાથરી અહીંયા બધેમાં હે ને પહેલાં એક ફેરે મોટર ચાલુ કરી હોય એટલે હે ને ક્યાંક જે ટપકમાં હે ને મારા મામાને કીધું ની ટપક પડી હતી તો હે ને વયસમાં ક્યાંય હે ને ધૂળ જેવું ભરાઈ ગયું હોય તો નીકળી જાય છે. એટલે પછી આમાં ક્યાંક અમુક સીંડા હાલતા હોય ના હાલતા હોય એ બધા હે ને ઠપકારી બે સાઈડ પાણી રાખી અને કરવા જોઈએ હમા. પછી એને જ્યાં જ્યાં આમાં ઓલા ધાબા થઈ જાય ત્યાં હે ને સીબડીને બી સોંપી દેવાનું, એટલે પછી સીબડા થાય એવડા એવડા. હું હે ને મસ્તી નો હું તો બરોબર ત્યાં મારા બાપાનો ફોન આવ્યો કે હાલ ઉઠ અને છે ને એક પાણીની બોટલ દઈ જા અને એક સાકુ દઈ જા. કેવા કેવા કામ કરાવે તો ખરી યુટ્યુબર પાસે. મૂકી દઉં. ઘટના રોડ ઉપર નીકળતા જાય ને બધા અમારા સામે જોતા જાય કે આ ઘટના શું આવે. અમારા આ સાઈડ ને ટપક બહુ ના પાથરે, કેમ કે અમારા આ સાઈડ હે ને ભાઈ બૈડામાં બધાને પાણી ફૂલ હે વાયુમાં, તો ટપક લગભગ હે ને બહુ ઓછા હે ને આ બાજુ પાથરે. અને અમે આ ટપક પાથરી છે એટલામાં હે ને આ સીબડા અટાણે હે ને ઠપકારવાના હે બધામાં. પછી શિવ જોઈએ સીબડાનો ભાવ કેવો આવે, સારો ભાવ આવી છે ને તો પછી મારા બાપા મને આઈફોન લઈ દે. કા પપ્પા સારો ભાવ છે તો આઈફોન લઈ દેહો ને. લે ઓહો આ હરખાઈ ગયો. ઓહો હું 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 સારો ભાવ આવી છે તો શું કરી દેહો તમે?
હારો ફોન આવે ને તો હગાઈ કરી દેવી, નકર હજી બે વર્ષ.
સારો ફોન નહીં, સારો ભાવ આવી છે તો શું કરી દેહો?
હારો ભાવ આવે ને તો હગાઈ કરી દેવી સીભડામાંથી.
पैसा ही पैसा होगा।
અને જો ભાવ ના આવે ને તો હજી બે વર્ષ નથી કરવી.
કઈ કામ છે કરવાનું તો લાવો કરવા લાગો, લાવો લાવો જલ્દી, કઈ કામ લાવો લાવો કરવા લાગો.
હરીમાં હોય હોય હરી.
હે એ મારી મમ્મી જાય તે બીજું કઈ કામ હોય તો પગ દબાવ તો. આ રીતના ભાઈ આપણે હેને આને ફિટ કરવાની હોય. અને કાલે પપ્પા એને ગયા હતા ને તો જો આ અઢીમાંથી ત્રણનું મોઢિયું લઈ આવ્યા છે. તો ગાઈસ થઈ ગયો અત્યારે બીજો દિવસ અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો છે. અને આજ ભાઈ જવાનું છે એક જગ્યાએ છે ને સીપીઓ આંકવા હતું, તો આપણે હે ને ટ્રેક્ટર બહાર કાઢ્યું અને સીપીઓ આંકવા જાઉં. પાવડો તે દી હે ને ભાઈ એમને છોડાવવા મૂકી દીધો તો અહીંયા હે ને આનથી એને જ આપણે ઈંધણ નાખ્યો હતો, કહેતો હતો ને તમને ખાલી દાઢેથી ઈંધણ નાખી દીધા. ડ્રાઈવર કયો પહેલી જ વાર એટલા સીધા ઈંધણ વયા ગયા એટલે.
પેલી જ ફેરામાં એટલે મારે સીધા ઈંધણ થયા તો ડ્રાઈવર હું કેમ બાકી?
હા, એમાં કાં હું નાખી દઉં?
હા, એ તો હું જોતો હતો.
એ હું એ નાખી દઉં. લે, એમાં અંધાર નાખવા એમાં કાં?
તમારે કેમ ત્રાહા જતા હતા? તો ત્રાહા કેમ જતા હતા?
હે, એ તો આમ ખેતર આમ ત્રાહું હતું ને એટલે
હા, ખેતર ત્રાહું નતું ને એ એમાં.
ખેતર આમ ત્રાહું હતું એટલે હેઠો ત્રાહો હતો ને એટલે હેડા ડારું ટ્રેક્ટર ધરાર ભાગે.
હાલે તો ભાઈ ફટાફટ ટ્રેક્ટર બહાર કાઢી અને એને છોડાવી અને સીપીઓ જોડાવી અને પછી જાય આપણે જ્યાં હાંકવા જવાનું હોય ત્યાં જતા. એ બેરિંગ નાખ્યા ની પછી લગભગ ટ્રેક્ટર હાંક્યું જ નથી. હે ના રે ના. હા હા, કેટલા દિવસ ચાલુ કર્યું? તો ગાઈસ આપણે ભર કાઢવાનું કામ છે ને હવે છેલ્લો ભર રહ્યો છે. ટોટલ અહીંયા અઢાર ભર હતા, અઢાર અઢાર ભર નીકળી ગયા છે. અને જો આપણે ફૂકણા મસ્ત મજાની હાલે છે. આપણે જ્યાં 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 જાય ને ભાઈ ત્યાં આપણે છે ને આ આર્યનભાઈનું ટ્રેક્ટર છે ને ત્યાં જ જોવા જડે છે. અને આપણું ટ્રેક્ટર જોયું કેમ લાગે છે બાકી? હોલેન્ડ હોલેન્ડ બ્રાન્ડને લઈને ભાઈ પાછા જ આપણે આવી ગયા હે અને એટલા ધાણા કાઢી લીધા હે. હવે એક ભર રહ્યો હે છેલ્લો છેલ્લો એક ભર નીકળી જાય ને એટલે કમ્પ્લીટ. એટલા ધાણા થયા કેમ બાકી? તો ગાઈસ થઈ ગયો અત્યારે બપોર પછીનો સમય અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હે. તો હમણાં વ્લોગ વિડીયો હે ને ભાઈ આપણે કેવા ખબર થોડોક ઇન્ટરેસ્ટિંગ ટોપિક હોય ને એવા જ વ્લોગ વિડીયો એડ કરી. વચમાં આમ હે ને એકાદ બે દી કંઈ કામ ન કર્યું હોય ને ઘેર બેઠો રહે તો પછી એ વિડીયો જોવાની તમને મજા ના આવે. પણ ટ્રેક્ટરવાળા અને આવા ટપક પાથરતા હોય એવા અને એક થોડી ઘણી વિડીયોમાં કોમેડી હોય ને થોડો ઘણો ટોપિક હોય ને તો તમને વિડીયો જોવાની મજા આવે. તો હમણાં એ ટાઈપના વિડીયો આવી જાય ને જેથી એવો ટોપિક કે એવો શું કે આપણે એ ટાઈપનો કોન્સેપ્ટ નહીં બને તેથી વિડીયો નહીં આવે. તો અત્યારે ભાઈ આપણે ટપકનું કામકાજ અહીં ભૂગ્યું હે, મસ્ત મજાનું ભાઈ પાથરી લીધું છે ને બધું સેટઅપ થઈ ગયું છે, લાઈન બાઈન બધી પાથરી લીધી છે. જો તમે અહીંથી આ રીતની લાઈન પાથરી છે હવે સીધી એને દેખાય અહીં સુધી પાથરી છે, અહીંયાથી સીધું વાયમાં જાહે, અડધું પાણી વાયમાં જાહે અને અડધું પાણી પાછું અહીંયા આવીએ. એ રીતનું કહ્યું કે આખું પાણી આવવા દે ને તો આ લાઈન ફાડ નાખીએ, ટપક નળીએ પછી જડીએ ને અમારે મોટર એટલું પાણી કાઢે છે. તો આ રીતનું બધું સેટઅપ કર્યો છે. અને આજ સાંજ સુધીમાં ભાઈ આપણે આ ટપક છે ને બધી જો આ હવે થોડીક ઓલી સાઈડની છે ને, આ બધી તો થઈ ગઈ છે અમી, તો થોડીક ઓલી સાઈડની છે ને એમાં જે ધૂળ નાખવાની છે આ રીતના, આ રીતના દાટતું જવાનું છે. તો એ બધું કમ્પ્લીટ કરી લઈએ અને સાંજે આપણે સ્ટાર્ટ કરવાની છે અને કાલે સીબડી વાવી દેવાની છે ફાઇનલી. પપ્પા આ હે એમાં સરતું ના હોય તો શું કરવાનું?
સરતું ના આવે ને તો કાં હે ને આમાં ઓઇલ નાખી દઈ ને તો હાલે.
હા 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 તો સડી જાય.
હો,
ઘાત હે
આ આઈડિયો કરવો જ પડે, નકર ના આમાં જાય નહીં.
આવું જ મામાએ નહોતું શીખવાડ્યું,
હમ
એની ખાલી વેન્ટિંગ એ મારવાનું કીધું.
ના કરે ને આપણે તો શીખી લેવાય ને. તો જ તો જ અડી ગયું ને.
કેમ બાકી જઈ લઈ ઘાત ભાઈ આ ફિટ કરવાના હે બધામાં, તો હાલો ફટાફટ ફિટ કરી દઈએ.
હાવ જો
હે શું છે? તો નવા છે.
પેલા બીજા નવા ખતમ થઈ ગયા હતા.
હા
બીજા નવા હતા ઈ.
નવા ક્યાં હતા જ નહીં, નવા ક્યાં લીધા હતા આપણે?
ઓલા હતા નહીં.
નતા હવે,
હતા યાર.
નતા હવે.
હા, તે હતા બસ.
પેલા તારી લાડી નહીં થઈ, પેલા બાદલની લાડી થાય, પછી તારી થાય.
હો.
કેટલા ખર્ચો આવે લાડીમાં?
વાવ, ત્રણ લાખ ચાર લાખ આવે બસ.
ત્રણ ચાર લાખ.
હો.
અને તમે કેટલા ભાઈઓ હો?
અમે ત્રણ.
ત્રણ ભાઈઓ.
હો.
તો કેટલો ખર્ચો કરવા જતા બાપાને?
કાંઈ માલમ.
નવ લાખનો. કામ કરવામાં ને કામ.
હો, કામ તો કરે.
હા તઈ લાડી દે લઈ આવી દે ને કામ નહીં લઈ આવી દે કોઈ.
ઉપાડ લેવું ના કા
હું
આજ રવિવાર છે, પાવભાજી લેતો.
પાઉંભાજી પાઉંભાજી લેતા બાપા?
ને જવાનું.
હે ના રે ને
પાઉંભાજી પણ કાયમ કાયમ ખર્ચા જ કર્યા રખાય. પાંત્રીસ લાખનું તો અમારું ઇન્વેસ્ટમેન્ટ હતું ને છત્રીસ લાખનો ઘાટો થઈ ગયો, કેમ ભેગું કરું પછી?
અમારા બાપા ઈ મફત થી ટીપક લે તો રૂપિયા એક લાખ દે લઈ પાવભાજી.
હા આ તો ઉમાં આવી ઓલો ઓલો દે હું કે મમ્મી નહીં નુમમાં આવી, આ
પહેલી.
પહેલીમાં આવી. ભાઈ બધામાં મારી દીધા હે હરોહર. અને આપણે જો એટલી વાવવાની હે સીબડી ટોટલ. ઓહો ભાઈ વ્યૂ તો જો મસ્ત મજાનો આવે, કેમ બાકી? તો આમાં આમ તો ભાઈ હે ને એક ફેરે આપણે પાથરીએ ને ત્યારે થોડી ઘણી હે ને થોડીક આપણે તાણ પડે પાથરવામાં, અને બાકી તો હે ને પછી હે ને હાવ એટલે હાવ હેલું. અને સીબડી એવી વસ્તુ હે ને કે એને તમે એક ફેરે વાવી દીધી આ રીતના, એટલે પછી મોટર સાફ ચાલુ કરી પાણી કાઢી નાખવાનું, કાલ હે ને કાલ સવારમાં કે પછી આજે સાંજે પાણી ચાલુ કર્યું, પાણી ચાલુ કરી અને જ્યાં જ્યાં ધાબા થાય ત્યાં વાવી દેવાની. પછી મહિનાથી પછી સીપડા ઉતરવાનું ચાલુ થઈ જાય અને સીપડા ઉતરવા હાવ હેલા ડાયરેક્ટ છે ને વાં ઓલી સાઈડ આપણે ટોલી લેવાની છે ટ્રેક્ટરની, એટલે એને હે ને બે સાઈડ ટ્રેક્ટર રાખી દે હું, અહીંથી બાસકા ભરે ડાયરેક્ટ ટોલી. એ રીતનો આખો પ્લાન છે અને આ રીતનું આખું પ્લાનિંગ કર્યું છે. જો મસ્ત મજાનું. તો હવે કેવીક સીબડી હેલી થાય અને બાકી તો આપણા વિડીયો કાયમના આ રીતના હું આમ વિડીયોનો કાયમનો એક ટોપિક મળી રહે કે ના આજ આ રીતના આપણે સીબડા ઉતાર્યું, આમ કર્યું, આમ કર્યું, એટલો ભાવ આવ્યો, એ રીતનું આખું બધું છે. અને તો આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખ્યા અને આ પાણી ચાલુ કર્યું. જો આજ ચાલુ કર્યું તો વિડીયો પાછો આજથી જ ચાલુ કરી દે, ને કાલે વિડીયો સવારમાં ચાલુ કરી. તો આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખી. અને હજી એક વાત કહેવાની છે કે હમણાં ત્રણ હજાર સબસ્ક્રાઈબર થવાના છે, તો હું આપણે ક્યુ અને એક બનાવવો જોઈએ. હમણાં બે હજાર છતાં ત્યારે બન્યો હતો, જો બનાવવો જોઈએ તો હા કા ના કમેન્ટ કરી દેજો એ પ્રમાણે, અને જો કે બનાવી કદાચ. તો આ સાથેનો આપણો આજનો વ્લોગ વિડીયો પૂર્ણ કરી નાખી. મળીએ પછીના નવા વ્લોગ વિડીયોમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં બધા સબસ્ક્રાઈબ કરી દેજો. ટાટા બાય.